એક કહેવત છે કે રામ રાખે તેને કોણ ચાખે. સુરતના જહાંગીરપુરામાં ત્રણ વર્ષની બાળકી સ્કૂલ વાન નીચે આવી ગઈ, પરંતુ સદનસીબે તેના શરીર પર એક પણ ખરોચ આવી નથી. સુરત શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલી સુમન વંદન પી ટુ સોસાયટીમાં સોમવારે એક હૃદયદ્રાવક અને ચમત્કારિક ઘટના સામે આવી છે. ત્રણ વર્ષની બાળકી ચાલતા ચાલતા અચાનક સ્કૂલ વાનની આગળ આવી વાનના પૈડા તેના પર ફરી વળ્યા હતા. આ ઘટનામાં બાળકીનો આબાદ બચાવ થયો હતો અને સામાન્ય ઈજા પહોંચી હતી. સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જે જોઈ બાળકીના માતા પિતા સહિત સૌ કોઈ ચોંકી ગયા હતા. આ ઘટના આઠ સપ્ટેમ્બરના રોજ બની હતી. બાળકી અચાનક ચાલતા ચાલતા સ્કૂલ વાનની આગળ ઊભી રહી ગઈ હતી. આ સમયે વાહન ચાલકનું ધ્યાન ન પડતા વાન તેમને આગળ ચલાવી હતી અને બાળકી પર વાનના બંને પૈડા ફરી વળ્યા હતા. આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, પરંતુ સદનસીબે બાળકીને એક પણ ખરોચ આવી નથી. Bureau report, S twenty four news, Surat.